आजनी हमारी या प्रेस कॉन्फ्रेंस में आप सबों को हृदय पूर्वक स्वागत करूं विधानसभा में कांग्रेस पक्षना उपनेता भाई श्री शैलिश भाई परमार हमारा कार्यकारी अध्यक्ष धारासभ्य भाई श्री जिग्नेश भाई मेवाणी हमारा कार्यकारी अध्यक्ष भाई श्री इंद्रविजय सिंह भाई हमारा सीनियर साथी जी धारा सभ्य भाई श्री जाविद भाई शहर कांग्रेस समिति प्रमुख भाई श्री अतुल मीडिया डिपार्टमेंट ना हमारा हेड भाई श्री मनीष भाई दोषी भाई श्री पंकज भाई भाई श्री बलदेव भाई हमारा सेवा दल राष्ट्रीय अध्यक्ष भाई श्री लालजी भाई देसाई किसान सेल ना, ना कन्वीनर भाई श्री पालभ आंबलिया

જે રીતે ત્યાં જીવ ગુમાયો કેટલાક પરિવારમાંથી એક કરતા વધારે છે રાજકોટ શહેરના નગરજનોનો આભાર માનીશ કે આ ઈશ્યુને ને અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાયો અને રાજકોટવાસીઓએ

જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું રાજકોટ શહેરના કોંગ્રેસના અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ આગેવાનોએ એક ટીમ બનીને આ ઇશ્યુમાં સતત મહેનત કરી છે હું ખાસ અભિનંદન આપીશ આ ત્રિપુટીને ભાઈ શ્રી જિગ્નેશભાઈ ભાઈ શ્રી લાલજીભાઈ અને ભાઈ શ્રી પાલભાઈ એ સતત ત્રણ દિવસના ઉપવાસ કર્યા લઈને ભાઈઓથી માંડીને યુવાનો સહિત દિવસના ઉપવાસમાં સમર્થન આપ્યું ઘેર ઘેર પત્રિકા પહોંચીને એક વાત ન્યાય માટેની લડતની ઉભી કરવા માટે જે મિત્રોએ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો એમને રાજકોટ વાસીઓ આવકાર્યા કે ના સાચી વાત છે આ ન્યાયની લડત કાલે કોઈનું બાળક હતું આવતીકાલે અમારું બાળક પણ હોય શકે ને આ લડતમાં અમારું સમર્થન છે પણ સાથોસાથ લોકો એમ પણ કહેતા હતા કે આ સરકાર છે ને એમાં ન્યાયની અપેક્ષા નથી ભલે તમે મહેનત કરો કરો છો બહુ સારું કરો છો ન્યાય મળશે પ્રશ્નાર્થ હું કહું છું કે સરકાર માટે પણ આ ડૂબી મરવા જેવી ઘટના હોય જ્યારે જે લોકોના મતોથી સરકાર બેઠી છે એ મતદાતાઓનો વિશ્વાસ હલી જાય કે ન્યાય નહીં મળે એસઆઈટી એ માત્ર લિફાફોફી છે એવું વારંવાર આવી ઘટનાઓમાં બન્યું છે મોરબીની દુર્ઘટના બની કેટલો સમય થયો આજે એસઆઇટીએ તપાસ કરી એની હેડલાઇન જ કરી પણ એસઆઇટીની તપાસે ચાર્જશીટનો ભાગ જ ના બને મેં અહીંયા રાજકોટ શહેરમાંથી જ માસ્ટર્સ કર્યું છે લોમાં અને એટલે કહી શકું છું કે કોર્ટ ચાર્જશીટનો પાર્ટ ન હોય કેસ ચાલતી વખતે ક્યાંય ધ્યાને લઈ શકે મોરબીની દુર્ઘટના વખતે ચાર્જશીટ નો ભાગ ની તપાસ નથી અને પરિણામે ન્યાયની અપેક્ષા સુરત તક્ષશિલા કાંડ બાળકોએ જીવ ગુમાવ્યા બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે આ વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં વડોદરામાં હરણી કાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલા કોન્ટ્રાક્ટરે નિયમોનો ભંગ કરે લાઈવ જેકેટ નહીં અને બાળકો ડૂબીને કે શિક્ષકો ડૂબીને મૃત્યુ પામે કોઈ ન્યાય નહીં આવી વારંવાર બનતી ઘટનાઓ પછી રાજકોટની આ એક મોટી કરુણ ઘટનામાં ન્યાય માટેની લડાઈમાં કોંગ્રેસ પક્ષે આ મુહિમ ઉઠાવી છે આવતીકાલે માસિક બંધ નહી કારણ કે કોઈ રોજનું કમાઈને રોજ ખાનારો વ્યક્તિ હોય તો એને તકલીફ પણ ના પડવી જોઈએ માત્ર અડધા દિવસના બંધ માટે વિનંતી કરી છે મને ખૂબ આનંદ છે અમારા મિત્રો જ્યારે દુકાને દુકાને ફરવા ગયા નાના મોટા તમામ વેપારીઓ રાજકોટવાસીઓ કહ્યું કે અમે તમારી સાથે અડધો દિવસ બંધ રાખીશું અને મૃતકોના આત્મા પ્રાર્થના કરીશું આ રાજકોટ છે ત્યારે આવતીકાલે જો બંધની અપીલમાં અમારી ટીમો જુદા જુદા રોડ પર નીકળશે કોઈ તોડફોડ આપજાની નહીં કરીએ વિનંતી કરીશું કે કોઈક પણ ત્યાં હોય સર એટલા માટે તમે તમારો ધંધો રોજગાર અર્ધો દિવસ બંધ કરો આ અમારી માંગ રહેવાની જો કોઈ સોશિયલ મીડિયામાં ચલાવનાર મિત્રોને પણ અમે વિનંતી કરવાના છીએ કે કોઈ આવતીકાલે જો અડધો દિવસ પણ બંધ ન રાખે અને આવા માનવતાના કામમાં સહયોગ ના આપે તો એના વેપાર ધંધાની નાની વિડીયો કરીને તમારા સોશિયલ મીડિયામાં મૂકજો કે આ ભાઈમાં ઇન્સાનિયત નથી આને ત્યાંથી કાંઈ સામાન ભવિષ્યમાં લેવો કે નહીં રાજકોટવાસી નક્કી કરે કારણ કે અમે બળજબરી નથી કરવા માંગતા હું આભાર માનીશ અમારા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રોનો ભાઈ ઇન્દ્ર વિજયસિંહ ગઈકાલથી આવ્યા છે અને એમણે આજે દરેક શાળા કોલેજમાં વિદ્યાર્થી આગેવાનોને કહ્યું છે કે મેનેજમેન્ટને જઈને વિનંતી કરે કે આવતીકાલે રાજકોટ બંધમાં એમનો પણ સહયોગ મળે મને પૂરો વિશ્વાસ છે કે એમાં પૂરેપૂરતો સહયોગ મળશે નાના કર્મચારી નાની માછલીઓની મગરમચ્છો પકડાય તો જ એની એક ધાક ઉભી થાય અને એવી ધાક ઉભી થશે તો આખા ગુજરાતમાં મારા કોઈ નિર્દોષ નો ગુજરાતીનો જીવ દીકરો દીકરી કે કોઈ પણ સાથી એમ નથી કેદોષ હોય ખોટું કામ કરનારો દોષી જ છે પણ એ ખોટું કામ કરે અને જેની જવાબદારી છે ન ચલાવવા દેવું જોઈએ ચલાવવા દે મોટા મોટા

કઈ પ્રકારે સંવેદનશીલતા રહેતી આજે સંવેદનશીલતા મરી પરવારી છે અને એટલા માટે અમારે ન્યાય માટેની આ લડતમાં જોડાવવું પડ્યું છે એસઆઈટી મેં કહ્યું એમ ચાર્જશીટ નો ભાગ નહી રિપોર્ટ એસઆઈટી જ્યારે બને ત્યારે એમાં વિશ્વાસપૂર્ણ વ્યવસ્થા ઉભી થાય એવા અદાલતોના નિર્ણયો રહ્યા છે કે વિક્ટીમને કહે કે તમે લિસ્ટ આપો એમાંથી એક અધિકારી મૂકી ભૂતકાળમાં કોર્ટો એ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે આવી એસઆઈટીઓ બનાવી છે જે સફરર છે એને ન્યાયનો પૂરેપૂરો અહેસાસ થાય અને ન્યાય મળે એ જરૂરી હોય છે ત્યારે કોઈ જીવ જાય એને કોઈ રકમ ભરપાઈ કરી જ ના શકે પરંતુ એ દિવસે એક સસ્તામાં ગેમ ઝોનમાં એન્ટ્રી હતી એટલે મધ્યમ વર્ગના પરિવારો આવ્યા છે અમે પણ એ પરિવારોની મુલાકાત લીધી છે સામે જઈને અને આજે ને આવતીકાલે પણ શક્ય હોય ત્યાં પરિવારને જ્યાં હશે ત્યાં એમના ઘેર સુધી અમારા મિત્રો પણ જાય છે હું પણ જવાનો છું મળીએ છીએ ત્યારે જોઈએ કોઈ આર્થિક સમૃદ્ધ લોકો નથી પૈસા જીવનો કિંમત ના આપી શકે પરંતુ આવી પડેલા દુઃખમાં થોડી મદદ થઈ શકે જો સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિઓના સરકાર માફ કરી શકે તો પછી આમને ચાર લાખ તો ના ચાલે ને વ્યાજબી વળતર માટેની અમારી માંગણી રહેવાની હું અભિનંદન આપીશ જાગૃત પત્રકાર મિત્રોને જે તપાસ આખા કામની થઈ રહી છે એ જે ઇન્વેસ્ટિગેશન ટીમ છે એના વિશે કેટલાક પત્રકાર મિત્રોએ લખ્યું કે જે દિવસે બનાવ બન્યો એના આગલા દિવસે એક જુગારના પેલામાં ત્રણ કરોડના તોડમાં આ જ લોકો વ્યસ્ત હતા જે હવે અહીંયા તપાસ કરવાના છે જો આવું જ થવાનું હોય તો યોગ્ય તપાસ નહીં તો પછી લિફાફોપી થવાની અને એટલે અમે આવતીકાલે આ માંગ કરી છે હું વેપારી એસોસિએશનનો પણ આભાર માનીશ મને હમણાં જ કહ્યું કે વેપારી એસોસિએશને પણ સહકાર આપ્યો છે એમણે કહ્યું છે કે આવતીકાલના બંધમાં સૌ જોડાય અને સહયોગ આપે તો એમનો પણ આભાર આ પત્રકાર મિત્રોએ પણ આ ન્યાયની વાતમાં કેટલાક ડિબેટ ગોઠવીને કેટલાક સત્ય હકીકત શોધવા માટે ખૂબ કર્યું છે પુરાવાનો નાશ એ પણ એક આક્ષેપ છે અને એ આક્ષેપ હવામાં નથી હું સમજી શકું કે કોઈનો જીવ બચાવવા માટે તમારે મળવો હટાવો પડે પરંતુ એ જે સરકારના કહેવા મુજબ જ જો ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન થયું હોય તો અંદરથી કોઈ જીવતું તો રહેવાય ન હોય અને કાઢવું હોય તો જેસીબીથી હટાવો તો અંદર

આપનો પૂરો સહયોગ અડધા કે જેની પાસે બહુ જ લાંબુ ભવિષ્ય હતું એવા ભૂલકાવ ભાવનગર નો એક યુવાન હજી હમણાં જ એના લગ્ન થયેલા અને એ અહીંયા ગેમ ઝોનમાં તે દિવસે આવ્યો એકદમ યુવાન કારકિર્દીની શરૂઆત કરેલી વકીલાત શરૂ કરી અને એ યુવાન બળીને ભસ્મ થયો આવા અનેક કિસ્સાઓ છે પથ્થર દિલ માણસનું હૃદય પણ દ્રવી ઉઠે મને ખબર નથી પડતી કે ગ્રહ મંત્રી અને મુખ્યમંત્રી અહીંયા આવ્યા પછી એમને કેમ એમ નથી થતું કે ચાલો વાત કરીએ જિગ્નેશભાઈ સાથે વાત કરીએ આ વિરોધ પક્ષે કોઈ વિરોધ કરવા માટે નથી વિરોધ પક્ષ અમે જનતાનો અવાજ છીએ કેમ વાત નથી કરતા કે ચાલો ભાઈ તમે લાલજીભાઈ જીગ્નેશભાઈ પાલભાઈ શહેર કોંગ્રેસ સમિતિ મારી સાથે નહીં તો જે અહીંયા છે એમાં કોઈ સાથે પરિવાર સાથે સંવાદ કરો અને કહો એમને કે શું માંગ છે તમારી સરકાર બેઠી છે આપણા આંસુ લૂછવા માટે શ્રીને પણ વિનંતી કરીશ અત્યંત દુઃખ છે મને આપને આ રાજકોટે આપ મુખ્યમંત્રી થયાત્યારે ધારાસભ્ય પણ ન હોતા આ એ રાજકોટે મોટો દિલ રાખીને આપને છુપાવી આપા ને તો આપની કારકિર્દી ખતમ થઈ ગઈ હોત જો એ વખતે ધારાસભ્ય ન થયા હોત વજુબાએ સીટ ખાલી કરીને રાજકોટે આપને બેનું પગથ્યું આત તો આપ ચુટલીના દિવસોમાંથી એક સ્પેશિયલ ફ્લાઇન કરીને અહીંયા આવીને 5 મિનિટનું આશ્વાસન આપી શકો

અમે જઈએ છીએ ત્યાં છીએ આપ સંવાદ કરો એમણે તો ત્યાં સુધી તૈયારી બતાવી હતી કે કહો તો અમે હું રાજકોટ આવી જાઉં કહ્યું નહીં મારે કોઈ પોલિટિકલ સ્ટન્ટ કે પોલિટિકલ વાત કે વડાપ્રધાન નથી આવ્યા ને રાહુલ ગાંધી આવ્યા એવું કરાવવું નથી આપ ખાલી આશ્વાસનનો સંવાદ કરો તો એમને તરત જ આ પાડીને વિડીયોથી ઝૂમના માધ્યમથી પરિવાર સાથે સંવાદ કર્યો અમને પણ કહ્યું છે કે જે મદદ થાય તે કરો અમારાથી થાય તે પૂરા પરિવાર ની સાથે અમે રહીએ છીએ ને રહીશું